થયું છે મારા ભાઈને? શું થયું છે? આ બે દાડાથી મગજ કોમ કરતું નથી, ખબર નહીં શું થયું છે. મારા ભાઈ તો થઈ જશે ઠીક.
કોઈ પૂછો હોય તો કહો.
ભુવાજીનું ઘર ક્યાં છે?
આ રહ્યો.
ચાલો ભુવાજી ઘરે ચાલો. ભુવાજી ઘરે હે?
હવે
હવે ચલો.
ચાલો ચાલો ભુવાજી ઘરે. શું થયું છે? ભુવાજીને ઘરે જવું છે. ભુવાજી ઘરે?
કોનું કામ હે? ભુવાજીનું શું કામ હે?
ભુવાજી મારા ભાઈને બતાવું છે, ખબર નહીં શું થયું છે.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો.
જલ્દી આવો ભુવાજી.
આવો અંદર આવો.
ઓ ભુવાજી,
કાકા, આ બતાવવા આયા છે.
ભુવાજી બોલો મારા. બોલ બોલ ચાલ.
તું તો આપે દેખે આપણે પૂછવાનું.
બોલે મારા ભાઈને આગવા
શું શું થયું? શું થયું?
તું બોલ.
આખી રાત ઘરે હુવા નહીં દેતો હે, વાસણ ફોડે હે, નદીએ ગયો તો.
એ તો બધું બાપજી કર દે સારું.
ભુવાજી કરજો કોઈ હારું. તમાર માળા દેખીને કહો.
ભુવાજી
એ મારી તારા આશરે આયા.
ઓમ ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા, ઓમ ભટ્ટ સ્વાહા.
હા
બસ મારી, બસ બસ
હા, માનતા નહીં હે.
મારી.
આ ભાઈને ડકો ખૂબ ભારી છે ભાઈ.
હમ
હા,
હા માં,
આના માટે તમારે ટાળું કાઢવું પડશે ભાઈ.
હા માં,
બોલો મારી બોલો.
એના માટે એક આઈફોન જોશે,
હા બીજું?
જો.
બીજું બંડલ.
બીજું એના ભેગી ચાર પાંચ વિમલો જોશે,
હા
હા
અને પણ સિગરેટ પણ જોશે ભાઈ ભેગી. સાંભળો છો ને તમે?
હા
હા માં,
હા
સાંભળો છો માં?
એ વાત સાંભળો, વાત
હા માં,
હા, બીજું મારે.
યાદ રાખજો, આ ધ્યાનમાં લેવા જેવી વાતો છે.
હવે હાસી હાસી
હા મારી હા.
એ આઈફોન લેશો ને એના અંદર સાડા ત્રણસો નું રિચાર્જ પણ કરવું પડશે આઈફોન નો.
વાહ મારી વાહ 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 મારી વાહ વાહ મારી વાહ.
હા હા હા, માતા
પકડ પકડ,
પછી આ ભાઈનું દુઃખ ઓછું થશે, મજા કરાવો.
દૂર થશે. વાહ મારી વાહ. મારી આઈ મારી બસ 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 બસ.
આશીર્વાદ દે માં, આશીર્વાદ દે.
લેબુ ચૂપ, લેબુ ચૂપ, લેબુ કા ઉપર ઉપર વાત કાલી કરા.
આશીર્વાદ બોલ બોલે. નીચે કર, નીચે તો લગા.
મારા ભાઈને
પકડો પકડો.
લેબુ ચૂપ, લેબુ.
નીકળી ગયું.
નહીં ફેંક લેવું નીકળી ગયું.
ગોતડા ગોતડા દોરા.
આ ભોપાને હાથમાં પકડવા માંગે છે.
વાગતા ઢોલે મારી લેવી પડશે.
ચલો લઈ લે ભૂતને ઉપર.
એટલે નાખો તો આખો તો કરતા
બાલબાજી પકડવો પડે. હા હટ મારી. હા મારી પકડ.
મારી આઈફોન બસ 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 મારી બસ બસ બસ.
શોર્ટ નોક માં.
પૂછો મોબાઈલ જ ભાડું. મારી શું શું મેલવાનું હતું ટાળામાં?
તાળામાં
હા,
તમને તમારા સાથે માણસ હતા એમને મેં સમજાયો હતો ને ભાઈ, ભૂલી ગયા?
આઈફોન તમે કીધું તો એક.
આઈફોન જોશે,
હા, બીડી બંડલ ચોકડીનું આવી ગયું.
પછી લીંબુ,
હા, લીંબુ આવી ગયું.
સિગરેટ જોશે, બાકસ જોશે,
સિગરેટ બી આવી ગઈ. બાગસ બી આવી ગઈ.
થોડા ઘઉં જોશે, ચાકુ જોશે.
ઘઉં બી આવી ગયા. ચાકુ બી આવી ગયું.
એક કમી રહી ગઈ છે તમારી.
બોલો ને.
અને દારૂ પાઈને કાઢવો પડશે બસ.
દારૂ માં લાવો લાવો.
દાર તો માં મારો ખડતો નહીં હે ઘરમાં કોઈ નહીં.
નકા આ ભૂત ક્યારે જશે?
દારૂ તો માં હવે ચાલુ તો કર. લો માં, દારૂની બોતલ બી લાવો. હું બોલો તમે.
કાંઈ વાંધો નહીં, ચલો આની વિધિ કરી નાખીશ હું.
ચલો વિધિ કરી દો.
કેટલા દિવસનો આ ડખો તો તમારે?
આ બાર મહિનાથી એમ કરે ભાઈ.
બાર મિનિટ એમ કરે છે.
હા,
જવું છે કે રહેવું છે?
એવું હે.
માર તો રહેવો છે.
ભાઈ તારે જે વસ્તુ જોતો તો તારે બધું આપી દીધું છે.
મારી માં એમ કરે.
આપણે આઈફોન,
મારે નહીં સાચતા આઈ ફાઈ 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 નહીં સાચતા.
આપણે લીંબુ.
માર તો માર તો રહેવું જ છે હવે.
હા, ઓમ ક્રીમ ફાટ ચંડ મુંડ ને મારનારી હું માતા બોલું છું.
મારી મારી
ના રૂ બળે
તને મારા પાસે ભૂત તો શું લેવા આવ્યો? હોમ ક્રીમ ક્રીમ ચામુંડાય નમઃ.
બળે રો કોઈ કહું તો.
વાહ મારી વાહ.
છોડોળા કાઢે છે મારા બા.
બળે.
ઓમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચે નમઃ.
તમે કહો તો હું જાઉં બાપસી, તમે કહો તો હું જાઉં.
ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચે નમઃ. ભાગવું પડશે તારે,
મારે જવો પડશે બાપસી.
મારા આગળ તારો કાંઈ નહીં ચાલે.
તમારો ખૂંટો ભારી એ, તમારો ખૂંટો ભારી બાપસી, મારે તો જવો પડશે.
હમ
માતા હોકર લાવું, હોકર લાવું માં.
જાન ગમો તને આ ખીલાની અંદર હું
વ્યવસ્થા કરો. બાપસી, મારે જવો પડશે બાપસી. હું બાપસી મારે જવો પડશે બાપસી.
હું તને
વાહ વાહ મારી વાહ.
બાપસી મારે જવો પડશે.
વાહ મારી વાહ. વાહ મારી વાહ.
કેડી દોડે કેડી દોડે કે જલ્દી કેડી દોડે ચક્કુ દી એલા કેડી દોડ
કેડે દો, કેડે દો ને
ઉપર
લેબુ હાલ જલ્દી ઉપર ગગા વીડી જલ્દી તું દોડ તું દોડ તું દોડ મારા.
લે આ લેબો અંદર ગાડી જલ્દી દો. મારી કીડે દો. મારી બસ ગઈ ગઈ ગઈ.
ગઈ ગઈ માં.
લીંબુ છોડ, લીંબુ છોડ, લીંબુ છોડ, લીંબુ છોડ. હું બોલું, મારો ભાઈ બાપજી ઠીક થઈ ગયો છે તમારે.
જા હવે, તારો કોઈ દિવસ તારો બાલપણ વગો નહીં કે કરી નહીં કે.
માં માં.
વાહ માં વાહ.
આ તો મારા પાસે આયા અને તમે સાજા થઈ ગયા છો.
પગે પડું માં, પગે પર મારે, પગે પર મારે.
નકા આવો ભારી ડગું ક્યારે ના નીકળે.
સાચી વાત માં, મારી માં, તમારું સાચું
શેઠ ચોકી
પણ હું
કેવું.
લાયો.
ચામુંડાનો ભૂપો છું ને.
હા માં.